Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આજનો આ વિડીયો છે ને એ ખૂબ જ મહત્ત્વનો છે. હું દરેક વસ્તુમાં એમ કહું છું કે આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. જ્યારે એ કહું છું ત્યારે તમારે ખાસ એ વિડીયો જોવા જેવો છે, કારણ કે ફ્રેન્ડ્સ દરેક વસ્તુ ખૂબ જ મહત્ત્વની હોય છે. જેમ કે તમે થંબનેલ જોઈને જ અહીંયા આવ્યા છો. અત્યારે ખૂબ જ આ વસ્તુ વધી ગયું છે કે કૂતરું કરડી ગયું, કૂતરું કરડી ગયું. કોઈ પણ સામાન્ય કૂતરું હોય કે હડકાયું કૂતરું હોય, જ્યારે કરડી જાય છે અને જ્યારે બેદરકારી રાખીએ છીએ ત્યારે એ મોટી જાનહાનિ થતી હોય છે. તમે હમણાં જ ન્યૂઝમાં જોયું હશે કે બ્રિજેશ સોલંકી છે, જે કબડ્ડીના ખેલાડી છે, યાની કે એ ગોલ્ડ મેડાલિસ્ટ છે. ગયા વર્ષે તે આપણા દેશને ગોલ્ડ મે અપાયો હતો. એ વ્યક્તિને સામાન્ય એક તમે જુઓ તો નાનું ગલોડિયું આવે છે, જેને એ બચાવવા ગયા હતા, નાળામાં પડી ગયું હતું, એને એ બચાવવા ગયા હતા, એમાંથી એને બચકું પડી ગયું. હવે એ વ્યક્તિ પોતે ગોલ્ડ મેડાલિસ્ટ છે છતાંય ધ્યાન ન આપ્યું. અને તમે જોશો કે માર્ચ મહિનામાં એને કૂતરું કરડ્યું હતું. જે ગલોડિયું છે, સામાન્ય ગલોડિયું છે, એ માર્ચ મહિનામાં કરડ્યું હતું અને ફર્સ્ટ જુલાઈએ બ્રિજેશ સોલંકીનું અવસાન થઈ ગયું હડકવાના કારણે. તો તમે પણ આ ભૂલ બિલકુલ કરતા નહીં ફ્રેન્ડ્સ. સામાન્ય કૂતરું હોય, વાંદરું હોય, બિલાડી હોય કે પછી ચામાચીડિયું હોય, તમારે ફરજિયાત હડકવાની જે રસી આવે છે તે રસી લેવી ફરજિયાત છે. અને આ વસ્તુમાં ઘરેલું ઉપચાર કામ નહીં આવે. ઘણા લોકો કહે છે કે ઘરેલું ઉપચાર કરો, પરંતુ આ વસ્તુ જ એવી છે કે આ વસ્તુમાં તમારે ઘરેલું ઉપચાર નથી કરવાના. કયા ઘરેલું ઉપચાર નથી કરવાના એ હું લાસ્ટમાં કહીશ. પણ અત્યારે તો હું એ કહેવાની છું કે જ્યારે તમને કૂતરું કરડે છે ત્યારે તમારે શું કરવાનું છે. તમારે બ્રિજેશ સોલંકી જેવી કે એની જેવા કોઈ પણ વ્યક્તિની ભૂલ નથી કરવાની. ઘણા બાળકો એના મા બાપના ડરથી બહાર જ્યારે એ રમવા જાય છે, કૂતરું કરડી જાય, ઘરે આવીને કહેતા નથી અને પછી અઠવાડિયા પછી કે પંદર દિવસ પછી તમે જોશો કે તેને હડકવાની અસર થવા લાગે છે અને એ વ્યક્તિ એનું ચોક્કસ મૃત્યુ થાય છે. કેમ કે હડકવા એક એવી વસ્તુ છે કે જ્યાં અત્યાર સુધી એની રસી, જે મૂળ રસી હોય ને, જે હડકવાને એકદમ બંધ જ કરી નાખે એવી રસી શોધાણી નથી. આપણા દેશમાં નથી શોધાણી અને અધર દેશની હજી સુધી મને ખબર નથી, પરંતુ તેને રોકી જરૂર શકાય છે. તો હવે તમારે શું કરવાનું? જ્યારે પણ તમને સામાન્ય કૂતરું કરડ્યું છે કે હડકાયું કૂતરું કરડ્યું, સામાન્ય કૂતરું કરડ્યું હોય ને તો ફ્રેન્ડ તરત જ તે તમારે પહેલાં શું કરવાનું, જે પણ જગ્યાએ ઘા વાગ્યો છે, હવે ઊંડો ઘા વાગ્યો હોય કે લાળ બેહાડી હોય કે ફક્ત ના નખ વગાડ્યા હોય, તો તમારે એ જગ્યાએ પાણીની ધાર કરી નાખવાની. નળ છે ને પ્રેશર ચાલુ કરી નાખો. ગમે તે જગ્યાએ હોય ત્યાં પાણીની વ્યવસ્થા હોય જ છે. સમજી ગયા ફ્રેન્ડ્સ? તમે કદાચ બહાર રમતા હો અને તમને આવી રીતે કૂતરું કરડી ગયું તો જ્યાં પણ પાણી મળે ને ત્યાં તમારે જે પણ જગ્યાએ તમને કૂતરું કરડ્યું છે તે જગ્યાએ સીધી ધાર જવા દેવાની છે, એ લાળને વહેવા દેવાની છે. પછી ફ્રેન્ડ્સ શું કરવાનું છે, તમે જોશો અત્યારે કોઈ પણ જગ્યાએ સાબુન તો હોય જ છે અને ખાસ કરીને ડિટર્જન્ટ સાબુ છે, કપડાં ધોવાના સાબુ આવે છે, રીન સાબુ છે, એ સાબુમાં અલ્કાઇન ખૂબ જ વધુ હોય છે. જે કૂતરું કરડ્યું હોય એની જે લાળ બેસી ગઈ હોય, એની જે ચરબી હોય એની કોટિંગ તોડવામાં મદદરૂપ કરે છે. તો ખાસ કરીને નાવાનો સાબુન તમારે ઉપયોગમાં નથી લેવાનો. લાઈફબોય સાબુ હોય તેનો ઉપયોગ કરી શકો છો. પછી ડિટર્જન્ટ સાબુ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો.
એ સાબુનનો ઉપયોગ કરીને તમારે અહીંયા ઘસી નાખવાનું, ધોઈ નાખવાનું છે, એ બધી લાળ કાઢી નાખવાની છે. બીજું, ત્યારે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિ જ્યારે લાળ સાફ કરે, જેમ કે તમારા બાળકને થયું છે, તમને ખુદને થયું છે, તો એ જગ્યાએ બીજા કોઈ પણ વ્યક્તિ હોય, જાણે કે એ પોતે કરે તો કંઈ વાંધો નથી, કોઈ બીજા છે, તમને થયું છે, તમે કોઈ એક બાળક છો કે તમે કોઈ એક હસબન્ડ છો, વાઈફ છો, એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ છે, તમારો ઘા જ્યારે બીજી વ્યક્તિ સાફ કરતી હોય ને તો એના હાથમાં છે ને કંઈ વાગેલું ન હોવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં અહીંયા લગભગ એક મહિના પહેલાં જ તે એક વ્યક્તિનું સાંભળ્યું હતું, એને હાથમાં ઘા વાગેલો હતો. આ ઘા વાગેલો. હવે જ્યારે એ વસ્તુ સાફ કરે છે ને તો એ ઘા ક્યાં જાય છે? ઘાની અંદર જાય છે. ઓલા વ્યક્તિને સાફ થાય છે ને આ વ્યક્તિને શું જાય છે? અંદર જાય, જેના કારણે એ વ્યક્તિને હડકવાની અસર થઈ. પરંતુ જ્યારે એ લોકો દવાખાને ગયા તો ડૉક્ટરની નજર એ વ્યક્તિના હાથમાં ગઈ અને એને પણ ઇન્જેક્શન આપવા પડ્યા, કારણ કે નહીંતર એને પણ હડકવાની અસર થઈ જાય. તો તમે જ્યારે બીજી વ્યક્તિનો ઘા સાફ કરો તો તમારા હાથમાં તમારે ખાસ જોઈ લેવાનું કે જખમ નથી ને. જો તમને કોઈ જખમ હોય, કોઈ વાગેલા નિશાન હોય, કોઈ બળેલાનું નિશાન હોય, તો તમારે ઘા છે ને તમારે નથી ધોવાનું, બીજા કોઈ વ્યક્તિ હોય એને કહેવાનું છે કે તમે ધોવો. ખાસ તો પહેલાં પાણીના પ્રેશરથી ધોઈ નાખવાનું છે અને પછી તમારે શું કરવાનું, સાબુનથી ધોઈ નાખવાનું છે. આ બે વસ્તુ તમારે સૌથી પહેલાં કરવાનું છે. અને ચોવીસ કલાકની અંદર તમારે જે હડકવાની અસર થતી હોય છે તમને, એ ચોવીસ કલાકની અંદર થવા લાગી છે ફ્રેન્ડ્સ, તો તેની અંદર તમારે ઇન્જેક્શન લેવા ખૂબ જ ફરજિયાત છે. નાનું બચકું નાનું બચ્ચું હોય એ કરડ્યું હોય કે હડકાયું કૂતરું કરડ્યું હોય તો તમારે ફરજિયાત તમારે દવાખાને જઈને ઇન્જેક્શન લેવું જરૂરી છે. આમાં ભૂલ ન કરતા, કેમ કે આમાં સારા સારા વ્યક્તિ જે હવા ફેંકતા હોય એ ભૂલો કરે છે અને છેવટે એનું મૃત્યુનું કારણ બને છે, જેના કારણે એ વસ્તુ એના મા બાપને ભોગવવું પડે છે, એમના વાલ સોયા બાળકને ખોઈ. તો આવી ભૂલ તમે ન. ઇન્જેક્શન લેવામાં તમારે બિલકુલ ગભરાવાનું નથી. હવે પહેલાંની જેમ નથી, ઇન્જેક્શન પણ ઓછા થઈ ગયા છે. પહેલાં ઇન્જેક્શન ચૌદ લેવાતા હતા, અત્યારે પાંચ ઇન્જેક્શન થઈ ગયા છે. એ પણ તમારે છે ને એકાંતરે લેવાના હોય છે. તો ઇન્જેક્શન લેવામાં બિલકુલ ડર રાખવાનો નથી. તમને સામાન્ય છે ને બે ફ્રેન્ડ્સ, મેં અહીંયા સુધી ઘણા બધા વિડીયોમાં જોયું છે કે એક નખ, સામાન્ય નખ આવી રીતે અડી ગયું હોય ને તો એ ભાગ આખો લકવાગ્રસ્ત થઈ જતો હોય છે, એ આખો હાથ કપાવવો પડતો હોય છે કે પછી હડકવાની અસર થઈ જાય છે. તો તમને જો અનાયાસે કંઈ પણ આવું થયું હોય તો તમારા મા બાપને જરૂર કહેજો, કેમ કે અમુક વસ્તુ જે નખ કરડ્યો એની છ મહિના પછી એની અસર દેખાડી દે, એ પણ કહી દો. એટલે કૂતરું, બિલાડી, વાંદરું, ચામાચીડિયું આ બધી વસ્તુ એવી છે જેના કરડવાથી હડકવાની અસર થઈ જાય છે. તમને એના નખ કરડે કે પછી પોતે કરડે, તમને એમ લાગે સામાન્ય છે કે કૂતરું નાનું બચ્ચું છે, તો પણ તેને હડકવાની અસર થાય છે. તો તમારે શું કરવાનું? તાત્કાલિક પહેલાં પ્રથમ તો પાણીમાં હાથ ધોઈ નાખવાનો, પગ ધોઈ નાખવાનો, જે પણ જગ્યાએ વાગ્યું છે ત્યાં ફૂલ પ્રેશરથી ધોઈ નાખવાનું. એના પછી તમારે શું, સાબુનથી હાથ ધોવાનું, ડિટર્જન્ટ હોય, પાવડર હોય, એ વસ્તુથી એ ભાગ ધોઈ નાખવાનો, જેનાથી જે લાળ હોય ને તે નીકળી જાય છે ત્યાંથી. એટલે જે ઘા વધવાની જગ્યાએ ઘટી જાય છે. પછી તાત્કાલિક કોઈ પણ જે નજીકનું દવાખાનું હોય છે ને ત્યાં જઈને ઇન્જેક્શન લઈ લેવું જરૂરી છે. ખાસ કે બાળક જ્યારે વાગ્યું છે તો એને જમીનમાં બેસાડવાની, સારી જગ્યાએ, ચોખ્ખી જગ્યાએ બેસાડવાનું ધ્યાન રાખજો, કેમ કે ઘણીવાર નીચે બેસવાથી એને ધનુરની પણ અસર થઈ જાય છે, એટલે ટીટાનસનું પણ ઇન્જેક્શન આપવું પડે છે. તો તમારે આ વસ્તુ ધ્યાન રાખવાની છે. હવે ઘરેલું ઉપચાર શું નથી કરવાના? આ પહેલાંના ઉપચાર છે જે માણસો કરતા હતા, પરંતુ આ ઉપચાર તમારે નથી કરવાના. તમે જોયું છે કે સામાન્ય કૂતરું કરડે કે હડકાયું કૂતરું કરડે તો માણસો શું કરતા? ચાની ભૂકી નાખતા હતા કે પછી હળદર નાખતા હતા. ઘણા લોકો છે ને કડવો લીમડો છે તેની પેસ્ટ લગાડતા હતા. આ કરવાથી ઉલટાનું તે બળે છે, દુખાવો વધી જાય છે. તો તમારે આ વસ્તુ નથી કરવાની. અહીંયા સુધી કે ફ્રેન્ડ્સ, મેં સાંભળ્યું છે કે ઘણા લોકો ડીઝલ, કેરોસીન કે પછી લાલ મરચાંની ભૂકી, આ વસ્તુ પણ ફ્રેન્ડ્સ એની અંદર નાખતા હતા, ક્યાં જ્યાં પણ વાગ્યું હોય ને ત્યાં. તો આ વસ્તુ નથી કરવાની. આ કરવાથી ઉલટાનું જે પણ વ્યક્તિને વાગ્યું છે, કરડ્યું છે, એ વ્યક્તિને નુકસાન થાય છે. તો તમારે ઘરેલું ઉપચાર બિલકુલ નથી, આમાં નથી કરવાના ઘરેલું ઉપચાર. હું મોસ્ટ ઓફ ઘરેલું ઉપચારના જ વીડિયો બનાવું છું, પણ આ વસ્તુમાં નથી કરવાનું. કારણ કે તમે જોશો, મેં પહેલાં જ કહી દીધું કે બ્રિજેશ સોલંકી જે કબડ્ડીના પ્લેયર હતા, ગોલ્ડ મેડાલિસ્ટ હતા, એ વ્યક્તિએ આ વસ્તુની ભૂલ કરી છે, જેના કારણે એને જાનને જોખમ થયું છે. એ વ્યક્તિ અત્યારે નથી આપણી સમક્ષ, અને એ વ્યક્તિનું મૃત્યુ એવી રીતે થયું છે ને કે આપણે ન જોઈ શકીએ, તડપતા તડપતા એ વ્યક્તિ મરી ગઈ છે. એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ કૂતરું કરડે, બચકું નાનું એવું ગલોડિયું કરડે કે બિલાડીનું બચ્ચું નખ મારી ગયા, તોય તમારે દવાખાને જવાનું છે અને ઇન્જેક્શન ફરજિયાત મરાવવાના છે. એનેથી એ વસ્તુ રોકી શકાશે, એટલું સમજી લેજો. એને બંધ નથી કર, પણ એ વસ્તુને રોકી શકાશે, જીવનને જોખમ નહીં થાય, સમજ્યા? નહીંતર હડકવા જ્યારે થાય પછી એ વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે, સમજી ગયા ને? એટલે આવું ન થાય તમારી જોડે કે તમારા બાળક જોડે કે તમારી વાઈફ, હસબન્ડ કે એક્સ વાઈફ, કોઈ પણ વ્યક્તિની જોડે આવું ન થાય, એ વાતનું તમારે તમારે ખુદને ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને ટીનેજર, જો આ લોકો મારા વીડિયો જોતા હોય તો ખાસ કે તમને કંઈ પણ વસ્તુ કરડ્યું હોય તો તમારા મા બાપને કહો, કારણ કે આ વસ્તુ છે ને એ જીવલેણ છે. એટલે આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોની માહિતી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટમાં મને જરૂર કહેજો. સારી લાગી હોય, યુઝફુલ લાગી હોય તો લાઇક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, અને હા, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો અત્યારે માટે બાય બાય.